વડોદરા જિલ્લા કલેકટર કચેરી ખાતે આજે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર અને જિલ્લા કલેકટર કચેરી ખાતે દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય સંકલન બેઠકનું આયોજન કરવામાં આવે છે. આજે ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટરની વચ્ચે સંકલનની બેઠક જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં વડોદરા, કરજણ, સાવલી, વાઘોડિયા, પાદરા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યો હાજર રહ્યા હતા અને વિધાનસભામાં વિવિધ પ્રશ્નોની રજૂઆત જિલ્લા કલેક્ટર એબી ગોર સાહેબને કરી હતી.
કલેક્ટરશ્રીએ પ્રથા અનુસાર દર મહિને ધારાસભ્ય અને સાંસદશ્રી સાથે બેસતા હોય છે, ત્યારે આજે આ સંકલનની બેઠકની અંદર સૌથી પહેલાં તો કલેક્ટરશ્રીને અભિનંદન આપ્યા, કારણ કે અમારી રજૂઆતના આધાર પર જે ગોરવાની અંદર જે હાઉસિંગ બોર્ડના મકાનો બનતા હતા, એ હાઉસિંગ બોર્ડના મકાનોના ફર્સ્ટ એલોટી, કે જેને સરકાર ડ્રો કરીને એલોટ કરે છે, એ લોકોને અસાન ધારાની પરમિશનમાંથી મુક્તિ આપવાનો નિર્ણય થઈ ચૂક્યો હતો અને એનો લેટર પણ હાઉસિંગ બોર્ડને 2 દિવસ પહેલાં મળી ગયો છે. આનાથી ફાયદો એ થશે કે જે પર વ્યક્તિ 3000 રૂપિયાનો ખર્ચ લાગે છે, એ ખર્ચમાંથી એમને મુક્તિ મળવાની છે. એટલે આ 1500 મકાનોના 45 લાખ રૂપિયા લોકોના બચવા જઈ રહ્યા છે, એમનો સમય બચવા જઈ રહ્યો છે, એમની મહેનત બચવા જઈ રહી છે. પરંતુ જ્યારે બીજી વાર મકાન વેચશે ત્યારે 100% અસાન ધારાની પરમિશન લેવી પડશે, એની પણ ખાતરી કલેક્ટરશ્રીએ આપી છે. એટલે અસાન ધારાનો પ્રશ્ન ત્યાં હવે રહેતો નથી. અસાન ધારો તો લાગે જ છે, ખાલી જેને ફર્સ્ટ એલોટી છે એને એમાંથી મુક્તિ મળી છે. સાથે કલેક્ટરશ્રીએ જે 45 વ્યક્તિઓ એવા હતા જેને સબસિડી કોવિડની મળવાની બાકી હતી, એમને પણ મંજૂર કરી છે, તો એમાં પણ એમને અભિનંદન આપ્યા છે. અને નવા કામોની અંદર જે ઉંડેરા કરોડિયાથી સમાયેલા ગામોમાં છેલ્લા 3 વર્ષથી જે બિલના ચૂકવણા બાકી છે, એના માટેની પણ યોગ્ય રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. સુબા ઇલાઇટ ફતેગંજ, સુબા ઇલાઇટ હોટલની પાછળના ભાગની અંદર કોઈક મિલકતના અસાન ધારાની પરમિશન ખોટી રીતે મેળવીને મિલકત વેચાઈ છે, આવું એ વિસ્તારના નાગરિકોની અમારી પાસે રજૂઆત આવી હતી. એ રજૂઆતના આધાર પર અમે આજે ત્યાં ચકાસણી કરવાની અને જો ખોટી રીતે મેળવાઈ હોય અસાનધારણ પરમિશન તો એ કેન્સલ કરવા માટેની અમે રજૂઆત કરી છે. સાથે એજ્યુકેશન લોનની અંદર પણ ત્વરિત કાર્યવાહી થાય એવી પણ રજૂઆત કરવામાં આવી છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા વિશ્વામિત્રી વડોદરા શહેરની બહાર પહોળીને ઊંડી કરવામાં આવે અને ઢાઢરને વિશ્વામિત્રી મળ્યા પછી વિશ્વામિત્રી પહોળીને ઊંડી કરવામાં આવે એની પણ ત્વરિત દરખાસ્ત બનાવે. કોર્પોરેશન જે રીતે વિશ્વામિત્રીનો વિકાસ કરવા જઈ રહ્યું છે તો એમાં એક પૂરક રાજ્ય સરકાર પણ બને એના માટેની દરખાસ્ત તૈયાર કરવા માટેનું પણ અમે સૂચન કર્યું છે.
કલેક્ટરશ્રી સંકલનની મિટિંગમાં ખાસ કરીને સયાજીપુરા ગામ, જે એક ગામ કોર્પોરેશનમાં અને વિધાનસભામાં લાગે છે, ત્યાં પાણીની અછત હોવાથી નર્મદા કેનલમાં જે પાણી મળતું હોય છે એ પાણી ઘણીવાર નથી મળતું, તો ત્યાં જે ન્યૂ ડેવલપમેન્ટ છે, જે નવા લોકો ત્યાં રહીશો રહેવા આવ્યા છે, એની અનુકૂળતા માટે પાણીની રજૂઆત કરી છે કે પાણી ત્યાં મળે. સાથે સાથે ત્યાં જે ડ્રેનેજની ફેસિલિટીઝ છે એ પણ નથી, એના માટે પણ રજૂઆત કરેલી છે. સાથે જે કાસ ખુલ્લી પડી છે વર્ષોથી અને પાણી ભરેલું રહે છે, એ કાસ પણ બંધ કરી દેવા માટેની વાત કરી છે, ખાસ કરીને સૂચન કરેલું છે. સાથે સાથે જે વડોદરાની પેરીફેરીમાં આવતી નર્મદા કેનલ છે અને હવે જે કોર્પોરેશન વિસ્તારમાં આવી ગયેલી છે, તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સાથે એમઓયુ કરીને કોર્પોરેશન બંને એ ડેવલપમેન્ટ કરે અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ એને હસ્તગત આવતી જે જમીન છે એની ઉપર કે ડેવલપમેન્ટ કરે તો એ માટેનું સૂચન કર્યું છે. બીજું, મામલતદાર કચેરી પૂર્વ વિસ્તારમાં આટલા વર્ષોમાં પહેલીવાર એની પાસ થઈ ગયેલી છે, એના પૈસા પણ આવીને પડેલા છે, ખાલી ખાતમુહૂર્ત બાકી હોવાથી સીએમ સાહેબ જ્યારે આવતા મહિને આવે ત્યારે એમના દ્વારા ખાતમુહૂર્ત થાય એની રજૂઆત કરી છે. એટલે ટૂંક સમયમાં પૂર્વ વિસ્તારમાં જે લોકોને નર્મદા ભવન સુધી આવવું પડે છે, ખૂબ દૂર પડે છે, એ લોકોની જે પણ કાર્ડ કઢાવવાના હોય, દાખલા લેવાના હોય, કઈ યોજનાનો લાભ લેવો હોય, એ બધી જ વસ્તુ માટે નર્મદા ભવન આવવું પડે, એના કરતાં પૂર્વ વિસ્તારમાં ન્યૂ વીઆઈપી રોડ ખાતે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, એનું પણ આયોજન ખૂબ સારી રીતે થયેલું છે.
રોજ સંકલનની મિટિંગમાં પાદરા તાલુકાના મુખ્યત્વે વિધાનસભા વિસ્તારમાં આવતા સિંધરોટ ગામમાં વર્ષો પહેલાં પૂર આવ્યું હતું, જેના કારણે પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા. જેથી ત્યાંના ખેડૂતોને ખેડૂત ખરાઈ દાખલો મેળવવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. જેથી માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરતાં તેમને ગુજરાત સરકારશ્રીમાં મંજૂરી માગી લીધી છે, જેથી સિંધરોટના આવા ખેડૂતોને ખેડૂત ખરાઈનો દાખલો હવેથી ટૂંક સમયમાં મળી જશે. સાથે સાથે પાદરા તાલુકામાં પ્રમોગેશન બાદ ખેડૂતોની જમીનમાં જે ફેરફાર થયા હતા માપમાં, તો તેની અરજીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરીને આવી ફેરફારવાળા 7 બારમાં સુધારો કરી ખેડૂતોને તેનું મૂળ માપ 7 બારમાં આવી જાય તે પ્રમાણેની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી.
આજે મારા વિસ્તારની અંદર અનગઢ અને શેરખી ખાતે 24 કલાક જ્યોતિગ્રામ યોજના હેઠળ લાઇટોની ઘણા સમયથી એ લોકોની માગણી હતી. એ પ્રશ્ન આજે મેં સંકલનમાં લઈ અને જ્યોતિગ્રામ યોજનાની અંદર શેરખી અને અનગઢ અંદર 700 750 જેટલા ઘરોની અંદર આ પ્રોબ્લેમ હોય. શેરખીમાં પણ ખૂબ સીમ વિસ્તારમાં પણ આ મોટો પ્રશ્ન હતો અને આજે કલેક્ટરશ્રીએ એને ખાતરી આપી છે કે ભાઈ, એક વીકની અંદર અમે સર્વે કરીને આ તમામ લોકોને 24 કલાક વીજળી મળે એવું મને આજે એ લોકોએ આશ્વાસન આપ્યું છે સંકલનની અંદર. સાથે સાથે દશરથ અને બાજવા ખૂબ મોટા ગામો હોય અને ત્યાં પાણીની ખૂબ વિકટ પરિસ્થિતિ હોય અને ટાંકી પણ ખૂબ જૂની અને જર્જરિત હોય, એટલે એ લોકોને આજે ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, આને નવી બનાવી અને ગામમાં જે કંઈ પાણીના પ્રશ્નો છે એ અમે પૂરા કરશું.
ત્રીજું, માપણીઓના ખૂબ પ્રશ્ન હોય અને ખેડૂતોને અંદરો અંદર વારંવાર ઝઘડાઓ થતા હોય, એટલે ડીએલઆરને પાવર આપવામાં આવે પ્રાંત તરફથી, એટલે જેથી કરીને નવી માપણી થાય અને માપણીના આધારે જેનો જે હિસ્સો છે એ ખેડૂતોને મળી રહે અને ખેડૂતોને અંદર અંદર ઝઘડાઓનો પ્રશ્ન ના રહે. એની પણ એ લોકોએ તાત્કાલિક અમલ કરવાનું પ્રાંતશ્રીને સૂચના આપવામાં આવી છે કલેક્ટરશ્રી દ્વારા. પછી અમારા વિસ્તારની અંદર જે કંઈ માઇનોર સિંચાઈના જે કંઈ પ્રશ્નો છે કે જે નાની સિંચાઈ પાણી ખેડૂતોને મળતા નથી, માઇનોર કેનલની અંદર ઘણી બધી જગ્યાએ તૂટી ગઈ છે, એટલે એનું પણ સર્વે કરીને તાત્કાલિક કામ ચાલુ કરશું અને આવતી સંકલન સુધીમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે એવી કલેક્ટરે ખાતરી આપી છે અને હું આશા રાખું છું કે આવતી સંકલનમાં આ પ્રશ્નો પતી ગયા હોય એવો મને વિશ્વાસ છે.
ડભોઈ તાલુકાના ગામોને માઇનોર કેનાલોમાં અત્યારે પાણી નથી આવતું અને પાણીને હિસાબે જે અત્યારના જે પાકો છે એને નુકસાન થઈ રહ્યું છે. કેટલીક કેનાલો તૂટી ગઈ છે, આ બાબતની ફરિયાદો આવી છે. ખાસ કરીને કડદરા ગામ છે, કડદરાપુરા છે, કરાલીપુરા છે એ વિસ્તારને અને આ બાજુ માવલીને એ બાજુને કેનાલોમાં પાણી આપવાનું અને જે કેનાલો તૂટી ગઈ છે માઇનોર કેનાલોને તાત્કાલિક રિપેર કરવાનું આજે અહીંયા આગળ સંકલનની મિટિંગમાં સૂચનાઓ આપવામાં આવી છે. સાથે જ એનએફએસએ જે કાર્ડ છે, ગરીબોને જે અનાજ આપવાની મફત અનાજની જે યોજના છે એ યોજના અંતર્ગત કેટલાક દુકાનદારો ગેરરીતિ કરે છે. જે કાર્ડો છે એની પર કોઈને કોઈક બહાના બતાવીને અનાજ આપતા નથી અને કેટલેક ઠેકાણે ઓછું અનાજ આપવામાં આવે છે. આવી જે ફરિયાદો આવી છે અમારી પાસે. આ જે યાત્રાઓ અત્યારે ગામે ગામ ફરે છે ને યાત્રામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહે છે, અધિકારીઓ હાજર, ત્યારે લોકો તરફથી આવી ફરિયાદ આવી રહી છે. ત્યારે એ જે દુકાનદારો ગેરરીતિ કરતા હોય એ દુકાનદારોની સામે તાત્કાલિક કડક પગલાં લેવાની અહીંયાથી સૂચના આપવામાં આવી છે અને આ અંગે કલેક્ટરશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું. સાથે બંબોજ, ગોપાલપુરાના એ વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી પીવાનું પાણી આવતું નથી, તો આ કેમ નથી આવતું એ માટે પણ આજે રજૂઆત કરી છે અને પાણી પુરવઠા અધિકારીઓને તાત્કાલિક બોલાવીને કલેક્ટરે સૂચના આપી છે કે આનું કારણ શું છે ને કેટલા વખતમાં આનો હલ આવી શકે એની તાત્કાલિક જાણકારી આપવી. આ બાબતની બધી રજૂઆતો કરી છે. ખાસ કરીને ડભોઈ વિસ્તારના જે ગામો છે એમાં જે મુશ્કેલીઓ છે ને એ આ સંકલ્પ યાત્રા છે, સંકલ્પ યાત્રામાં જે યોજનાઓનો અમલ થવો જોઈએ, યોજનાઓનો લાભ લોકોને મળવો જોઈએ, એ યોજનાઓમાં જે તકલીફો આવતી હોય, જે લોકો તરફથી રજૂઆતો અમારી પાસે આવી છે, તમામ રજૂઆતો આજે કલેક્ટરશ્રીને કરી.
આજે જિલ્લા સંકલન વડોદરા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જે બોલાવવામાં આવી તેમાં તમામ ધારાસભ્યશ્રીઓ હાજર હતા અને આ ધારાસભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ એમના પોતપોતાના વિસ્તારની જે રજૂઆત કરવામાં આવી તે અમારા નર્મદા કિનારાના જે યાત્રાધામો છે એને જે નર્મદા પૂરને કારણે જે નુકસાન થયું છે ઘાટો અને બિલ્ડિંગોને, એનું તાત્કાલિક ધોરણે સિંચાઈ દ્વારા સર્વે કરી અને એનું રિપેરિંગ કરવામાં આવે. સ્કૂલે જતા તમામ બાળકોને જે બસની સુવિધા, જે નાની બસોની જગ્યાએ મોટી બસો કરી અને વધુ પેસેન્જરો જઈ શકે, બાળકો આરામથી બેસી શકે એ માટેની રજૂઆતો કરવામાં આવી છે. રોડ રસ્તાની જર્જરિત રસ્તાઓ છે એની પણ રજૂઆત કરીને વહેલી તકે એનું રિપેરિંગ કરવામાં આવે. ખેડૂતોના લગતા જે પ્રમોગેશનના પ્રશ્નો હતા એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના જે જે કંઈ પ્રશ્નો હતા અને પ્રાથમિક શિક્ષણના એ તમામ પ્રશ્નોના આજે રજૂઆત કરી અને એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે.